તો અને મહત્વના સમાચાર પર નજર કરીએ તો સોશિયલ મીડિયા પર મિત્રતા કરતા પહેલા સાવધાન. ભરૂચમાં મહિલાને સોશિયલ મીડિયાની દોસ્તી પડી છે ભારે. Instagram માં વિડીયો કોલમાં વાત કરવી પડી ભારે. ફ્રેન્ડશીપ રાખવાની ના પાડતા મહિલાને ગોંધી રાખી. મહિલાને મકાનમાં ગોંધી રાખવામાં આવ્યાના બનાવ બન્યા છે. પોલીસે મહિલાને સુરક્ષિત રીતે બચાવી લીધી. આરોપી દશરથ ઓડને પોલીસે ઝડપી આગળની કાર્યવાહી હાથ ધરી છે. હાલ Instagram પહેલા સોશિયલ મીડિયા પર કોઈ પણની સાથે દોસ્તી કરતા પહેલા વિચાર કરજો, કારણ કે સોશિયલ મીડિયાનો આ કિસ્સો સામે આવ્યો છે જેમાં મહિલાને દોસ્તી કરવી ભારે પડી છે. મહિલાએ દોસ્તી કર્યા બાદ ના પાડતા તેને ગોંધી રાખવાનો કિસ્સો સામે આવ્યો છે. Instagram નો વિડીયો કોલમાં પણ વાત કરવી ભારે પડી. ફ્રેન્ડશીપ રાખવાની ના પાડતા મહિલાને ગોંધી રાખી હતી, ત્યારે મહિલાએ મકાનમાં ગોંધી રાખવામાં આવ્યો બનાવ, જેમાં પોલીસે મહિલાને સુરક્ષિત રીતે બચાવી લીધી છે અને આરોપી દશરથ ઓડને પોલીસે ઝડપી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ મુદ્દે વધુ વિગત આપવા માટે તોસીફ સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે ફોન લાઈન પર. તોસીફ, આ જે બનાવ બન્યો છે અને સોશિયલ મીડિયામાં અત્યારે ભારે આ બાબત આપણે જોતા જોઈએ છે, અવારનવાર ફ્રેન્ડ બનતા હોય છે અને આ કિસ્સો સામે આવ્યો છે, શું વધુ વિગત?
જી કિરણ, ચોક્કસથી જણાવી દઉં. વાગરાના બજારમાં આવેલી બ્યુટી પાર્લરની દુકાનમાં એક મહિલાને જબરદસ્તીથી ગોદી રાખવામાં આવી હતી. પ્રકાશ નામના ઈસમે મહિલાને તેના તેના જ બ્યુટી પાર્લરની દુકાનમાં ગોદી રાખી હતી. Instagram ઉપર મેસેજ અને વિડીયો કોલથી વાતચીત કરી મહિલાને જે છે એ ભારે પડી હતી અને ફ્રેન્ડશીપ ન રાખવાનું મહિલાએ કહેતા આરોપી પ્રકાશે મહિલાને એક મકાનમાં ગોદી રાખી હતી.
તોસીફ, આ જે બનાવ બન્યો છે તેમાં મહિલા પહેલા એની સાથે મિત્રતા રાખી ચૂકી હતી અને ત્યારબાદ ના પાડતા આ બનાવ બન્યો છે.
જી, પહેલા પહેલા Instagram અને Facebook ઉપર જે મહિલા છે તે વિડીયો કોલથી વાતચીત કરતી હતી અને વિડીયો કોલની વાતચીત એને ભારે પડી હતી અને સમગ્ર ઘટનાની જાણ વાગરા પોલીસ સ્ટેશનના મહિલા પીએસઆઈ એ કે જાડેજાને થતા મહિલાને સુરક્ષિત રીતે જે છે તેને બચાવી લેવામાં આવી હતી અને વાગરા પોલીસે આરોપી પ્રકાશ દશરથભાઈ ઓડને ઝડપી પાડ્યો હતો.
આ તોસીફ, કેટલા સમયથી તેઓ મિત્રતામાં હતા?
તો ઘણા છેલ્લા ઘણા સમયથી મિત્રતામાં હતા, Instagram અને Facebook ઉપર વાત કરતા હતા અને જેને લઈને આ ગંભીર ઘટના બની હતી. અને Instagram અને Facebook પર મિત્રતા કરનાર મહિલાએ હવે સાવચેત રહેવાની જરૂર છે, હવે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે.
જી જી, એટલે તોસીફ, આ કહી શકાય કે અત્યારે જે આ યુવા વર્ગ Facebook અને ઇન્સ્ટામાં જે ગાંડું ઘેલું ચડ્યું છે અને જે રીતે મિત્રતા કરતા હોય છે, આવા અણધડક મિત્રતાના હિસાબે આવા બનાવો બનતા હોય છે. તોસીફ, આમાં વધુ એ જાણવા માંગીશ કે આજે મહિલાને ગોંધી રાખ્યા બાદ મહિલાએ ખુદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી.
જી, મહિલાએ વાગરા પોલીસના પીએસઆઈ એ કે જાડેજાને સંપર્ક કરતા જે છે વાગરાના પીએસઆઈ જે તમામ ચક્રો ગતિમાન કરી અને પ્રકાશ પ્રસાદ ઓડને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન હાથ ધર્યા હતા.
જી તોસીફ, અમારી સાથે જોડાવા બદલ, માહિતી આપવા બદલ આપનો આભાર. તો સોશિયલ મીડિયામાં મિત્રતા કરતા પહેલા સાવધાન થજો. અવારનવાર આ કિસ્સા સામે આવતા હોય છે. આજના યુવા વર્ગ છે તે મિત્રતા કરી બેસતા હોય છે, વિડીયો કોલ પર પણ વાતચીત કરતા હોય છે અને ઘણા બધા આવા બનાવો પણ બનતા હોય છે. ત્યારે જોઈ જાણી અને સમજીને મિત્ર બનાવો, કેટલી હદ સુધી મિત્રતા રાખવી તે પણ વિચારવાનું, કારણ કે આવા કિસ્સા ન બને. ત્યારે સોશિયલ મીડિયા પર વધુ એક આવી રીતે મિત્રતાનો કિસ્સો સામે આવ્યો છે અને આ સમગ્ર બાબતે તપાસ થઈ રહી છે અને અંતે આરોપીને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.